નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું કલાકારો પણ હવે મુંજાયા છે સાલું જવું તો ક્યાં જવું કેવું તો કોને કેવું અંદર વેદના તો ખૂબ છે પણ કોને કેવી આ ભ્રષ્ટાચારી સરકાર સામે અવાજ ઉઠાવીએ તો ફસાઈ જઈએ આજે કલાકારોની પણ એવી હાલત થઈ ગઈ છે ત્યારે એવું જ એક કલાકારે વાત કરી કે એની અંદર શું વેદના છે

તો અમારે લડવું તો પડે કે ના લડવું પડે? અમે વાતો બહુ કરતા હતા બાપા ઘણી બધી કરી વાતો ના તો અમે એમાં અમે તમને સપોર્ટ કર્યો જ છે એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો જે વાત થઈ હલો હા નબળામાં નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરા બે પાંચ હજાર રૂપિયા ના આવે એ કરું બા જડેજાનો ફોન આવ્યો તો જડેજા જ્યાં ખબર નથી મને હા કે બા તમે બોલો મેં તું મારી પાસે સો કરોડની પ્રોપર્ટી છે બરોબર હા

સારું તો વખાણ કરવાનું બંધ કરી દેજો નથી બોલ્યા તમે જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂત દીકરા હારા રાજપૂત એ કોઈ બી અમે આઠ કીધા ને ફરી હું લેવા જાવ છો ભલે મારા ઓરિજિનલ ધારા દીકરા હોય આ

ઉપાલે એક કલાક આવો તો પાંચ છ જણા છોકી દે આપણને હું પણ તમે આવો તો મને ગરવાનું શું પછી ડાયરા ન કરાય સમજો આવું બધું હોય તો આપડે ડાયરા ના ધંધો છે ન કરાય

અમને ખબર છે હું બોલ છું એટલે પાછા કેટલાય દરબાર ખોપી જાય છે બોલવા માંડ્યા તમે અરે તમે ગઢવી દરબાર સ્ટેટમેન્ટ એટલે દરબાર માથા તમારા આવે પલા તમને ખબર છે એ

અરે અમારે રક્ષા જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચા હશે રક્ષા ની જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ હાચા છે બેન દીકરીઓ વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

આ મળેલા છે હાણામાં બહુ પેલા હા હમ આથી બાર વર્ષ પેલા ભેગા છે આપડે એ પછી હું કદી ભેગો બરાબર છે પણ તમારે પ્રવીણ તમે પૂછજો કે રાજભાઈ કેવા માણસ ને તમને ફોન જયારે આવડો ઇસ્યુ થતો પ્રવીણ દાન ને પૂછજો પેલો ફોન કોનો આવ્યો તો રાજપૂત સમાજ માંથી અને હું કીધેલો એ તમે પૂછી લેજો એમને બરાબર અમે તમારે અમારે તમારે રક્ષણ જરૂર નથી રક્ષા કરવા વાળા અમે છીએ બધી રીતે પહોંચી વળશું પણ ખાલી તમે માનસિક રીતે એવું કો કે ભાઈ આ બધા ક્ષત્રિય સમાજ સાચો છે એટલું તો કહેવાય કે ન કહેવાય તમારું કામ છે વિવાદ તો દરેક જગ્યાએ સામાન્ય વિવાદ થતા હોય બાપલા કલાકાર સાહિત્ય ની વાતો કરવા માંગો છીએ અમે કોઈ વિવાદમાં પરવા નથી પણ ન હોય પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલ્યું કે રાજપૂત નદી કર્યો વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે કે તમતા તમે એમકો અમે રાજપૂત આર છે પણ સમાજ સમાજ બધા છે જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ કલાક દેખા ગુજરાતમાં સમજો તમારે રાતભાગ છુટી

અને દરેક લોકોને ખબર પડે કે ભાઈ તમે જો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જરા પણ બોલશો તો ઇડીસીડીની રેડો તમારા ઘરે પણ પડી જશે